ફેમિલી, કેમ છે બધા? મજા મજામાં જ. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો અત્યારે તો સવાર સવારમાં હિંચકે બેહવા વહી આવ્યા છે, કેમ કે અહીંયા અત્યારે તડકો નીકળ્યો છે. જો કેવો મસ્તમાં તડકો નીકળી ગયો છે. ઠંડી લાગે છે એટલે અહીંયા તડકે બેઠી છે. અને મારા પપ્પા જો પાણી વારે છે. એવું બધું કામ હાલે છે. અને આપણે છે ને આ સૂર્યમુખી છે ને કાઢી નાખવાના છે, કારણ કે જો આ ફૂંકાઈ ગયા છે નીચેથી તો બધી પાંદડા. આ બે સૂર્યમુખી કાઢી નાખવાના છે. આ તો રાખવાના છે, આને સુકાય ત્યારે. જો આમાં મસ્ત આવે છે. અને આ વળી કંઈક અલગ પ્રકારનું સૂર્યમુખી છે. જો એક જ છે, પણ આમાં બે હોય એવું લાગે. આ મસ્ત છે જજી, એમાં બી આવી ગયા છે. જો આમાં બિયા છે મસ્તના. અને હજી આમાં એક ફૂલડા નથી આવ્યા, આમ જો હજી નાના છે. આપણે આખે આખી એમાં સુધી લાઈન જ કરી દીધી સૂરજમુખીની. આ ગલગોટા હજી તો ઘણા ફૂલ હતા, પણ આપણે કાઢી નાખ્યા. જો આની જગ્યાએ છે ને આ બારમાસી હતી. આ એક જ કલરની નથી, આ ગુલાબી છે, એક ધોરી અને એક લાલ કલરની છે એ. અને અહીંયા છે મસ્ત, અને આ ગુલાબ છે. અને આને જરીક કેવા ફૂલ કહેવાય મને નથી ખબર, જરીક કોમેન્ટમાં કહી દેજો કેવા ફૂલ કહેવાય. અહીંયા ચંપોની બધી છે, હજી ઉઘડે છે. અને આમાં ભાઈ શું કરે ખબર? એ પુડલા ખાય છે. હું તમને દેખાડું. જો છે, બટેટા ખૂટી ગયા તો પુડલા વાહે હવે પડ્યો હે. એકાદો પુડલો જ ખાઈ ગયો. અને એક છે ને પુડલો પાછળ હતાડેલો રાખ્યો છે, દેખાડતા જો કટકા બટકા હાલો દેખાડ તો ખરો હરખો. જો આમ હોય કટકા બટકા, જો આ કટકા બટકા કર્યા છે.
એ તો ગાઈટ માં
બનાવતા આવડે નહીં, બનાવ છું.
હરકત બૈરત પણ ભાંગી ગયો.
એવું બધું હાલે છે મારા ભાઈનું તો. અને આજે છે સોમવાર, એટલે આજે આપણે ભણવા જવાનું છે. હજી પણ 10:45 જવાનું છે, એટલે હજી વાર છે. અને કાલ જો અહીંયા મોટર હાલતી હતી, હવે એને મોટરને તો ટાંકામાં નાખીશ. હું તમને આડે દેખાડે સરખું. જો હવે આજ અહીંયા મોટર નાખી છે, નકર અહીંયા હે ને ધોરિયામાં પાણી ન જાય એટલે. જો કેવું પાણી જાય છે. હવે આપણે આમ જઈએ, જો અહીંયા પાણી આવેલું જશે. ધોરિયો કર્યો ને એક જ આજ તો મોટર હાલે છે લગભગ. ના, આમાં ધોરિયો હાંજે કર્યો ને ત્યાં હાલે છે. આપણે કાલ કાલ હાંજે હું જો આ સાઈડ બે ત્યારા હતા ને આ એક અધૂરો છે, એટલે આને પાઈ લે, એટલે આવડો આ અધૂરો છે એ પછી પૂરું. પછી ઓલો ખૂણામાં આંબા પાસે અહીંયા એક મોટર હાલે છે, તમને દેખાડું નહીં, મસ્ત પાણી જાય છે. જો અહીંયા મસ્ત પાણી જાય છે, મસ્ત નું. અરે મારે સંપલું ફૂટી ગયા આમાં ગારામાં, પગે ગારા થઈ ગયા. આપણે હાંજામાં ઓલું નાખ્યું હતું ખાતર, આપણે ઓલું છાણિયું ખાતર કે નહીં. તો મિત્રો અત્યારે વાગ્યા છે 5 અને આપણે ભણીને વહી આવ્યા છીએ. આ જો બધું પવાઈ ગયું છે, હવે કાંઈ પાવાનું કામ થયું નથી, એટલે હવે બીજવાણું છે, પણ એ તો 10 દી પછી. હમણાં હગાઈ આવે છે એટલે હગાઈ બગાઈ કરીને પછી આપણે પાછું પાવાનું શરૂ કરવાનું છે. અને મારા ભાઈ તો જો કંઈક વિચારે છે.
આ થોડા માર્યો ને એટલે જરીક.
અરે આને સરે માર્યો, બોલો.
મારે ને.
કા મારે?
સ્પેલિંગ નતા લખાણા, લેસન ભૂલાઈ ગયું હતું. વાળી આવું તો સ્પેલિંગ ની બુક લેવા, પછી સાહેબ ના પાડી દીધી.
એવું બધું અમારા ભાઈનું કામકાજ છે કે લેસન નતો કરીને એટલે માર્યો કે હવે તો લેસન કરવા માંડી.
આજ નહીં, ગુરુવારે.
અને અમારા પપ્પા જો આ બધો સામાન લઈ આવ્યા છે ભજીયાનો. જો આ ધાણા, મેથી, બટેટા, આ શું છે? આ લોટ છે શેણાનો, આ ભજીયા ને લીંબુ ને ભજીયા, હું શેણાનો લોટ ને બધું. આજે ભજીયા બનાવવાના છે ને આજે નવરાત્રી ફોન જોવે છે. જો કાંઈ ઉપાધિ છે, નવરા થઈ ગયા.
તારો બાપ તાવ આવી ગયો.
ક્યાં? મને નથી લાગતું.
ઠેબા પારા ખપારી વાકે આપે સાંભા પડી ગયા છે હાથમાં. જો.
ક્યાં?
જો, આમાં જો.
મારે જો, મારે જો, મારે મારે જો મારે.
દેખાય? દંડ પડી ગયો.
પપ્પા આજે હે ને આ ધમન માર્યો તો સરે, લેસન નતું થયું ને એટલે.
કાલ લેસન કેમ નથી?
અરે સ્પેલિંગ ની ચોપડો ભૂલાઈ ગયો તો.
લેસન લેસન કેમ નથી કરતો?
માયરો બાયરો જ નતો. કયું તું પણ
હું અહીંયા તને કઈ કામ સીંધું છું?
કામ તો કાંઈ નથી કરતો.
હે?
ભૂલાઈ ગયું એટલે ભૂલાઈ ગયું.
એમ ભૂલાઈ જાય, કાલ ન ભૂલાવવું જોઈએ.
કાલે આવ્યું નથી, ગુરુવાર છે બતાવવાનું.
ભલે ગુરુવાર બતાવવાનો, કાયમ એડવાન્સ હાલવાનું હોય. લેસન કીધું હોય ને આપણને, એનાથી બે ગણું લેસન કરી જવાનું.
પછી આજુ જાવ કે પછી?
માન કે એક પાઠ લખવાનું કીધું હોય ને, ત્યાં આપણે સ્પેલિંગ 100 એકડા ન આવડતું હોય એવું અમુક અમુક વસ્તુ બીજી લખીને જવાની.
આજે મેં સવાર જ કર્યું.
ડબલ લખવાનું ટૂંકમાં, સાહેબ ત્યાંથી કહે ને એના કરતાં વધારે લખવાનું, બરાબર?
બરાબર.
મગજમાં બેસી ગયું?
મેં બેસી ગયું.
રેડી તો.
એવું બધું કામકાજ છે. તો આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.